26 જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિવસની આપણે સૌ અલગ અલગ કાર્યક્રમો થકી ઉજવણી કરીએ છીએ. આ જ દિવસની ઉજવણીને ધ્યાનમાં રાખી સરદાર ભુવન ટ્રસ્ટ દ્વારા દેશભક્તિના ગીતોનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 26 જાન્યુઆરી 1950ના દિવસે બંધારણ અમલમાં આવ્યું અને ત્યારથી જ 26 જાન્યુઆરીની ઉજવણી દેશભક્તિ સાથે કરવામાં આવે છે. અને ત્યારે સરદાર ભુવન ટ્રસ્ટ દ્વારા આગામી 26મી જાન્યુઆરીને ધ્યાનમાં રાખી અને દેશભક્તિના ગીતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો દ્વારા ખૂબ જ સુંદર રીતે દેશભક્તિના અલગ અલગ ગીતો તૈયાર કરી રજૂ કરવામાં આવ્યા હતા, જેનું નિર્ણાયક તરીકે ભૂમિકા હતી બલદેવભાઈ બારોટ અને તેમની સાથે દુર્ગેશભાઈ ઉપાધ્યાય, જેઓ નિર્ણાયક તરીકે રહ્યા અને બાળકોએ જે અલગ અલગ દેશભક્તિના ગીતો પ્રસ્તુત કર્યા તેના સૌએ વખાણ કર્યા હતા. જાણે આખો જ કાર્યક્રમ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયો હતો.
जो खो गए, सलमान शहीदों को जो खो गए, वतन को जगा कर जो खुद सो गए। वंदे मातरम। जिस भूमि पे जन्म लिया राम ने, गीता सुनाई जहाँ श्याम ने, पावन बनाया चारों धाम ने, स्वर्ग भी लजाए जिसके सामने। है देश मेरा, इसकी नामी कहानी मिटेगी, चांद तारों सा है देश मेरा, इसकी नामी कहानी मिटेगी। लाख दुश्मन हमारे छुपा ले, लाख दुश्मन हमारे छुपा ले।
સરદાર ભુવન ટ્રસ્ટ દ્વારા દેશભક્તિના ગીતોનું આપણે જે આયોજન કર્યું, 77માં ગણતંત્ર દિવસ નિમિત્તે આપણે દેશભક્તિના ગીતોનું આયોજન કરવામાં આવ્યું છે. તો આની અંદર ઘણા બધા નિર્ણાયક તરીકે આપણે બળદેવભાઈ બારોટને બોલાવ્યા છે અને દુર્ગેશભાઈ ઉપાધ્યાયને બોલાવ્યા છે. એ ખૂબ જ સુંદર નિર્ણાયકો છે અને એ લોકોનું જજમેન્ટ બહુ પરફેક્ટ હોય છે. અને આપણા અનુજભાઈ પટેલ ટ્રસ્ટના, સરદાર ભવન ટ્રસ્ટના જે પ્રમુખ શ્રી છે અનુજભાઈ પટેલ તરફથી પણ હું દરેકનો આવકાર કરું છું અને દરેકને મેં પ્રેમથી આવકાર્યા છે અને દરેક છોકરાઓ ખૂબ જ સુંદર રીતે દેશભક્તિના ગીતો ગાયા છે એ લોકોએ. અને એ લોકોએ પોતાની બનતી બધી મહેનત કરેલી છે અને દરેક છોકરાઓને ઇનામ આવશે જ એવું જરૂરી નથી, પણ જે હિંમત કરીને આ જગ્યા ઉપર એ લોકો જે બોલવા આવ્યા છે એ બહુ જરૂરી છે કે આજે હિંમત કરશે ને તો કાલે પોતે એક સ્ટેજ ઉપર આવીને ગાઈ શકશે છોકરાઓ. આ કાર્યક્રમનો મેઇન ઉદ્દેશ એવો છે કે જે દેશ ભક્તિના ગીતો બાળકો જે ગાય છે એનાથી છોકરાઓની અંદર દેશભક્તિ પ્રત્યેની ભાવના પ્રગટ થાય અને ટીચરોએ પણ એ રીતની ટ્રેનિંગ આપેલી છે છોકરાઓને કે આપણા દેશની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ દરેક બધા ભેગા જ રહે છે અને ખૂબ જ પ્રેમથી રહે છે. તો દરેક જણ એકબીજાની સાથે રહી અને છોકરાઓ પ્રેમથી હળી મળીને સાથે રહે અને દરેક પ્રોગ્રામમાં સાથે બેસી અને એ લોકો પોતાના પ્રોગ્રામ આપે એવું આપણે ઈચ્છીએ છીએ.
કેટલી સ્કૂલો?
લગભગ 15એક સ્કૂલો જેવું છે અને છોકરાઓ સોલોના છોકરાઓ છે એ લગભગ એ પણ 15એક જેવા છે. ટોટલ છોકરાઓ ગ્રુપના ગણો અને સોલોના ગણો લગભગ 80-90 જેવા છોકરાઓ છે આપણે ત્યાં.
આપનો પરિચય?
રૂપલ ત્રિવેદી છું, સરદાર ભવન ટ્રસ્ટની કાર્યકર્તા છું હું, રૂપલ ત્રિવેદી, અને અહીંયા આગળ પ્રમુખ છે અનુજભાઈ પટેલ.